મિત્રો, પુરાણ કાળમાં રૂપાવટી નામની એક અતિ ભવ્ય અને સુંદર નગરી છે અને આ નગરીનો રાજા રૂપસેન રાજ કરે છે અને તેની રાણીનું નામ સુમતી છે. અને નગરીના લોકો ઘણા બધા સુખી છે, કેમ કે સ્ત્રીઓ પૂર્વ શ્રદ્ધાથી બધા વ્રતો કરે છે, તેથી પ્રજા ઘણી સુખી છે અને રાજનો ખજાનો ભરપૂર છે અને ઈશ્વરની દયા અપરંપાર છે. અને આમ કરતાં કરતાં શ્રાવણ મહિનાનો અમાસનો દિવસ આવ્યો છે, તેથી બધી સ્ત્રીઓ અને દીકરીઓ માતાજી દશામાનું વ્રત કરતી હોય છે. અને આ વાતની જાણ આ રાણી સુમતીને થાય છે અને સુમતીને ઈચ્છા થાય છે કે હું પણ આ વ્રત કરું. અને દિવાસાનો દિવસ આવતા રાણીએ પોતાની દાસીને પૂજન કરતી એ સ્ત્રીઓ પાસે મોકલી અને બધી વિધિ જાણી લેવા માટે કહ્યું. અને રાણીની આજ્ઞાથી દાસી પૂજન કરતી સ્ત્રીઓની પાસે જઈ અને પૂછ્યું કે હે બહેનો, આ કયું વ્રત કરી રહ્યા છો તે કૃપા કરી અને મને જણાવશો. ત્યારે પેલી દીકરીઓ બોલી કે અમે દશામાનું વ્રત કરીએ છીએ અને દશામાં સર્વેને દુઃખ હરતા અને સુખ કરતા છે અને વાંઝિયાને પુત્ર આપે છે અને નિર્ધનિયાને ધન આપે છે, તો કે એ વ્રત કઈ રીતે થાય એ જણાવશો. ત્યારે પેલી સ્ત્રીઓ બોલી કે અષાઢી માસના દિવસે સૂતરનો દોરો લઈ અને દસ ગાંઠો વાળવી અને દશામાની સ્થાપના કરી અને પૂજન કરવું, સ્તુતિ કરવી અને માતાજીના ગુણગાન ગાવા અને દસ દિવસ પૂરા થાય એટલે ઉજવણું કરવું. અને સ્ત્રીઓ દાસીને બધી વાત વિગતવાર સમજાવી અને દશાફળનો દોરો પણ બનાવી આપ્યો અને નવ સૂતરના તારની શેર કરી અને દસમો તાર લુગડાનો લઈ અને દસ તારનો દશામાનો દોરો બનાવ્યો અને બાદ રાણીને જમણા હાથે બંધાવો એમ આ દાસીને બધી વિધિ જણાવી. અને પછી દાસી નવ સૂતરના તારને લઈ અને સુમતી પાસે આવી અને વ્રતનો મહિમા અને પૂજન વિધિની વાત કરી અને વ્રતના ઉજવણાની પણ વાત કરી. અને રાણીએ એ દોરો લઈ અને દસમો કપડાનો દોરો બાંધી અને દસ તારનો કંકુ અર્ચના અને ધૂપ દીવા કર્યા અને ભાવથી દશાફળનો દોરો બાંધ્યો અને દશામાના સવાસો જાપ કર્યા. અને ત્યારે આ બાજુ આ રૂપસેન રાજા રાણી પાસે આવ્યો ત્યારે રાણીના જમણા હાથે દોરો બાંધેલો જોઈ અને રાજાએ જિજ્ઞાસાથી પૂછ્યું કે રાણી, તમારા જમણા હાથે આ દોરો શાનો બાંધ્યો છે? કે હે નાથ, નગરીની બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે, તેથી મને પણ દશામાની કૃપા મેળવવાની ઈચ્છા થઈ છે, તેથી મેં આ દશામાનું વ્રત લીધું છે અને આ દશાફળનો દોરો છે. આવું રાણીએ વિનમ્રતાથી જવાબ આપ્યો. ત્યારે આ અહંકારી રાજા બોલ્યો કે આ વ્રત કરવાથી શું ફળ મળે? કે દશામાની કૃપા મળે, સુખ સમૃદ્ધિ મળે દુઃખ દરિદ્રતા દૂર થાય, સંતાન પ્રાપ્તિ મળે અને આ લોકમાં સર્વ સુખ મળે. આવું રાણીએ કહ્યું. અને ત્યારે આટલી વાત સાંભળી અને આ રાજા ખડખડ દાંત કાઢીને હસી પડ્યો અને એના મનમાં અહંકાર ઉપજાય છે અને દશાફળના આ દોરાને હસી ઉડાવતા ઉડાવતા બોલ્યો કે હે રાણી, તમને આવા દોરા ધાગા શોભતા નથી. આવા વ્રત તો ગરીબો માટે છે. આપણે તો રાજા છીએ અને આપણા ખજાને ખોટ નથી. રાજમહેલમાં સુખ વૈભવ ભોગવવાને બદલે ઉપવાસના એકટાણા કરી અને તમને આવું બધું શોભતું નથી. વૈભવ આપણા ચરણમાં આળોટે છે, નગરી આખી આપણને પ્રણામ કરે છે, માટે આવા દોરાને કાઢી નાખો. આમ કહી અને જેના મનમાં અહંકાર ઉપજ્યો હતો એવા રૂપસેન રાજાએ આ રાણીના હાથ પરનો આ દશાફળનો દોરો તોડી પાડ્યો. અને દશાફળનો દોરો તૂટતાની સાથે જ દશામાં આ રૂપસેન રાજા ઉપર કોપાયમાન થઈ ગયા અને હે અહંકારી રાજા, હવે તને મારે પાઠ તો ભણાવવો પડશે. આવો દોરો તૂટતાની સાથે જ આ રાજાની દશા હવે અવળી બેઠી અને આ અહંકારી રાજા હજી દશામાના પ્રકોપથી તે અજાણ છે. અને એ જ રાત્રે રાજા રૂપસેન સૂતેલા હોય છે અને એમને સ્વપ્ન આવે છે અને સ્વપ્નમાં એક દિવ્ય સ્વરૂપમાં દશામાં દેખાણા અને મુખમંડળ ઉપર કોપ છે અને રોષે ભરી અને દશામાં કહેવા લાગ્યા કે હે અહંકારી રાજા, મારી વાત ધ્યાનથી સાંભળજે. અને ત્યારે રાજા બોલ્યો કે હે દિવ્ય સ્વરૂપવાળા દેવી, તમે કોણ છો? અને ત્યારે દશામાં બોલ્યા કે હું દશા છું અને અષાઢી અમાસના દિવસે સ્ત્રીઓ મારું વ્રત કરે છે અને દશામાના નામે મારી પૂજા કરે છે અને એમના ઉપર મારી કૃપા ઉતરે છે અને તેઓ નાલ થઈ જાય છે અને જેના ઉપર મારી અવકૃપા થાય છે ને તે પાયમાલ થઈ જાય છે. અને હે અહંકારી રાજા, તે મારું અપમાન કર્યું છે. તારી રાણી મારું વ્રત કરવા ઈચ્છતી હતી, પરંતુ તે એના વ્રતને ભંગ કર્યો છે અને મારો દોરો તોડ્યો છે, માટે હું તારી પાછળ પડીશ અને તને રસ્તે રઝળતો કરી નાખીશ. અને ત્યારે આ રાજા રૂપસેન શક્તિમાનો પૂજક હતો, વળી તેના રૂવાટે રૂવાટે ગર્વ વ્યાપી ગયો હતો. તેથી એ ગર્વયુક્ત વાચને બોલ્યો કે તું ગમે તે હોય પણ હું તારાથી ડરવાનો નથી, કારણ કે હું શક્તિમાની પૂજા કરું છું અને મને શક્તિમા ઉપર પૂરો વિશ્વાસ છે, એ મારી સહાય કરે છે, તેથી તું મારો વાળ પણ વાંકો નહીં કરી શકે. અને ત્યારે રાજા રૂપસેનના આવા ગર્વયુક્ત વચન સાંભળી અને દશામાં ખડખડ દાંત કાઢીને હસી પડ્યા અને બોલ્યા કે હે રાજા, તું ગર્વથી અંધ થયો છે, તેથી તારી આંખો મને ઓળખી શકતી નથી. હું જ શક્તિ છું અને મારા જ એક સ્વરૂપના નામને શક્તિ માતા કહેવાય છે. અને હે રાજા, હું તારો ગર્વ ચૂર ચૂર કરવા આવી છું, એટલા માટે ચારેય દિશામાંથી હું તારી હવે પાછળ પડું છું. આમ કહી અને દશામાં અલોપ થઈ ગયા અને ભયથી થરથર કાપી ઉઠેલા આ રાજાની આંખ ઉઘડી ગઈ અને રાણીને જગાડી અને સપનાની વાત કરી. અને રાજા રાણી સમજી ગયા કે દશામાનું અપમાન જે કર્યું છે તો હવે દશામાં જે દંડ આપે તે તો હવે ભોગવ્યા વગર છૂટકો નથી અને કાળની થપ્પડ કોઈ દિવસ મિથ્યા કરી શકાય એમ નથી. અને રાજા રાણી સ્વપ્નાની વાતથી હવે અત્યંત દુઃખી થઈ ગયા છે. અને એવા જ સમયે આ રૂપસેન રાજાનો સેનાપતિ દોડીને આવ્યો અને એને સમાચાર આપ્યા કે પાડોશી રાજાએ આપણા ઉપર આક્રમણ કર્યું છે અને મોટા લશ્કર સાથે તે ધસી આવ્યો છે અને તેનું લશ્કર ઠેઠ નગરી સુધી ધસી આવ્યું છે, માટે જીવતા રહેવું હોય તો હવે ભાગી જવામાં સાર છે. અને રાજાને તરત આ દશામાની વાત યાદ આવી અને તે સમજી ગયો કે જો પોતે બખ્તર બાંધી અને જો સામે લડવા જશે તો તેનું મોત થશે, કેમ કે તેનો હાલમાં ખૂબ જ ખરાબ સમય આવી ગયો છે. તેથી રાજા રૂપસેન અને રાણી સુમતી અને તેમના બંને નાના નાના કુમારોને લઈ અને છુપાવેશે મહેલના ભોયરા દ્વારે તેઓ નીકળી જાય છે. અને મોતના ભયથી થરથર કાપતો રાજા પોતાની રાણી અને બંને કુમારો સાથે ઘોર જંગલમાં આવ્યો અને આ રાજકુટુંબ ઉઘાડા પગે ચાલ્યું જાય છે. પગમાં પહેરવા પગરખા નથી, અણીદાર કાંટા પગમાં ભોંકાય છે, જાડી ઝાખરાના કારણે વસ્ત્ર તાર તાર થઈ ગયા છે, ફૂલ જેવા કુમળા બાળકો બળબડતા તાપ વેઠી શકતા નથી અને પેટમાં ઘણી આગ લાગી છે, પણ અન્નનો એક દાણો નથી અને તરસના કારણે ગળા સુકાઈ ગયા છે, પણ પીવા માટે એક પાણીનું ટીપું નથી. અને સૂર્ય મહારાજ મધ્યાંતરે આવી અને આગ વરસાવી રહ્યા છે અને આ રાજા રાણીના નાના નાના કુંવરોની હવે આવી દશા તેમનાથી જોવાતી નથી. અને એટલામાં રસ્તામાં એક વાવ આવી. તેથી રાજાએ ડોકિયું કરી અને વાવમાં જોયું તો તળિયે પાણી ઝબકી રહ્યું છે. માટે પાણી માટે વલખા મારતા આ નાના કુંવરો વાવમાં પાણી પીવા માટે ઉતરે છે અને રાજા રાણી કુંવરોના હાથ ઝાલી અને વાવમાં પાણી પીવડાવવા માટે તેઓ પણ ઉતરે છે અને તરસના કારણે જીવ જવું જવું થઈ રહ્યો છે. અને ત્યારે સાતમા પગથિયું પાર કરી અને જ્યાં રાજા રાણી આઠમા પગથિયે પગ મૂક્યો ને ત્યાં તો દશામાએ હાથ લાંબો કરી અને બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા અને રાજા રાણી આંખે જોતા રહી ગયા અને બંને કુંવરો પાણીમાં ડૂબી ગયા. અને ત્યારે આ ઘટના જોઈ અને રાણી સુમતી પથ્થર પીગળે એવું કારમું રુદન કરતી છાતી કૂટવા માંડી અને રાજા રૂપસેનથી આ રાણીનો વલોપાત સહન થતો નથી, પણ એ લાચાર છે. તેથી છાતી ઉપર પથ્થર મૂકી અને રાણીને આશ્વાસન આપતા સમજાવવા લાગ્યો કે હવે રુદન કરવાનું વ્યર્થ છે અને આમ આંસુ સારવાથી આ વાવ જેને ગળી ગઈ છે એ કુમારો પાછા આવવાના નથી અને જેણે કુમારો આપ્યા હતા એણે જ લઈ લીધા છે, માટે વલોપાત કરવાનું છોડી દો, ધીરજ રાખો અને માતાજીનો ક્રોધ કરમાશે ને ત્યારે સૌ સારાવાના થશે. આમ કુમારોના વિરહમાં વાવમાં પડવા તૈયાર થઈ ગયેલી એ રાણી સુમતીને માંડ માંડ રાજા સમજાવી અને વાવમાંથી બહાર લાવ્યા અને ઘોર જંગલમાં આગળ વધવા લાગ્યા. ત્યારે પશુ પ્રાણીઓના જોર જોરથી અવાજ થઈ રહ્યા છે અને રાજા મૂંગો મૂંગો પોતાની અવદશા ઉપર આંસુ પાડતા પાડતા આગળ જઈ રહ્યો છે. અને આમ ઘોર જંગલ પાર કરી અને આગળ એક ગામ આવ્યું અને ગામ આવતા જ રાજાને યાદ આવ્યું કે આ ગામમાં તો ગરા સરદાર પોતાનો એક સંબંધી રહે છે, માટે એ જરૂર આ દુઃખના દિવસોમાં આપણને આશરો આપશે, કારણ કે દુઃખમાં સ્નેહીજનો જ સહારો આપે છે. અને આશરો મેળવવાની મોટી આશાથી આ રાજા રાણી ગરા સરદારના ઘરે ગયા, પણ દશામાનો કોપ રાજા ઉપર હતો, તેથી ગરા સરદાર રાજાને ઓળખી ના શક્યા અને રાજા રાણીને ભિખારી ગણી અને ગામની બહાર કાઢી મૂકે છે. અને ત્યારે રાજા તરત સમજી ગયો કે આ દશામાનો કોપ જ છે. અને રાજા રાણી અતિ મૂંઝાઈ ગયા અને હવે જવું તો ક્યાં જવું અને કરવું તો કરવું શું? અને ખમ્મા ખમ્મા કરતો એ રાજા આજે નોકરોની સાહેબી ભોગવતો આજે ભિખારીની જેમ તે ભટકતો થઈ ગયો છે અને બટકા રોટલા માટે આજે તે વલખા મારી રહ્યો છે. અને બંને પડતા આખડતા આગળ વધવા માંડ્યા અને રાજાની બહેન ચંદ્રાવતીના નગરનું પાદર આવ્યું અને ભૂખના કારણે પેટમાં ખાડા પડી ગયા છે અને સુવાળા પગ લોહી લુહાણ છે. અને રાજાને આશા જાગી કે નક્કી બહેન આશરો તો આપવાની જ છે અને પોતાના વીરને હેતથી આવકારો પણ તે જરૂર આપશે. અને આમ નગરના પાદરેથી રાજાએ પોતાની બહેન ચંદ્રાવતીને સંદેશો કહેડાવ્યો કે બહેન, વખાનો માર્યો તારો વીરો તારા આશરે આવ્યો છે અને દેવની અવકૃપાથી રઝળતો થઈ ગયો છું અને ખાવાના ફાફા પડી ગયા છે, માટે મને આશરો આપ. અને આમ ચંદ્રાવતીને આવો સંદેશો મળ્યો, પણ તેને વાત માની નહીં. અને રૂપાવટી નગરીનો રાજા પોતાનો વીર આમ ભિખારી બની અને મળવા તો ના આવે. અને ચંદ્રાવતી વેલમાં બેસી અને ગામના પાદરે આવી અને દૂરથી પોતાના ભાઈને જોયો પણ ઓળખી ના શકી, કારણ કે વખાના માર્યા રાજા રાણીનો ભિખારી જેવી હાલત થઈ ગઈ છે અને તેથી તેમના મુખ ઉપર નૂર નથી. અને કહે છે કે આવા ભૂંડી હાલતના ભિખારી જેવા મારા ભાઈ ભાભી તો ના જ હોય, એમ વિચારી અને ચંદ્રાવતી તો પાછી વળી ગઈ. અને રાજાએ એક મણનો નિશાસો નાખ્યો અને અંતરથી પશ્ચાતાપ કરતો આ રાજા રાણીને લઈ અને આગળ વધ્યો અને દુઃખમાં પછડાયો, પણ સાથ આપવાવાળું હવે કોઈ નથી અને એમાંય આવો દશામાનો કોપ હોય એટલે બીજું તો હવે બાકી શું રહે. અને ટાઢ તડકો વેઠતા વેઠતા દુઃખ સહન કરતા કરતા કષ્ટ ભોગવતા આ રાજા રાણી આગળ વધતા જાય છે અને ભૂખના દુઃખથી આંખે અંધારા આવવા લાગ્યા. હવે એક પણ ડગલું આગળ વધી શકાય એટલી હિંમત હવે આમનામાં રહી નથી. અને એટલામાં દૂરથી એક વાડી જોવા મળી અને રાજા રાણી પગ ઘસડતા ઘસડતા આ વાડી પાસે આવ્યા અને વાડીમાં પાકેલા ચીબડા જોઈ અને રાજા રાણીની ભૂખ તેજ થઈ ગઈ, પણ બંનેની પાસે ફૂટી કોડીએ નથી. તેથી રાજા ઘણો સંતાપ કરવા લાગ્યો અને ભૂખથી ત્રાહિમામ પોકાર કરી રહેલી એ રાણીનું દુઃખ આ રાજાથી જોવાતું નથી. તેથી તે છાનો માનો વાડીમાં ઘૂસ્યો અને એક ચીભડું ચોરી અને પછી બંને જણા આ ચીભડું ખાવા માટે એક દૂર જગ્યા ઉપર જાય છે. અને એવા જ ટાણે બને છે એવું કે એ નગરના રાજાનો કુંવર ખોવાઈ ગયો હતો, એટલે રાજાના સૈનિકો કુંવરને શોધવા માટે નીકળ્યા હતા અને ફરતા ફરતા ચીભડું ખાવાના મનસૂબો લઈ અને આ રાજા રાણીને પાસે આવ્યા અને દશામાના કોપથી આ ચીભડું કુંવરનું માથું બની ગયું. અને આ માથા પર સૈનિકોની નજર પડતા જ સૈનિકોએ રાજાને પકડી લીધો અને તેને મુક્કા મારી અને લાતો મારવા લાગ્યા અને તેને પૂછવા લાગ્યા કે હે નિર્દય હત્યારા, અમારા રાજાના એકના એક ફૂલ જેવા કુંવરનું તે માથું લઈ અને તું ક્યાંથી આવ્યો છે? તે અમારા કુંવરને મારી નાખ્યો છે, માટે અમારો રાજા તને હવે જીવતો નહીં છોડે અને તને ફાંસીના માચડે ચડાવશે. અને ત્યારે આ રાજા રૂપસેન એકદમ ગભરાઈ ગયો કે ભાઈઓ, આ તો ચીબડું છે, મેં તમારા કુંવરને નથી માર્યો, અમે ભૂખ્યાને તરસ્યા છીએ એટલા માટે આ ચીબડું ખાવા માટે એક ચીબડું ચોરીને લાવ્યા હતા. પણ ત્યાં તો સૈનિકો ત્રાડ પાડીને કહેવા લાગ્યા કે અરે નિર્દયી હત્યારા, તું કુંવરના માથાને ચીબડું કહી અને અમને મૂર્ખ સમજે છે, ચાલ અમારી સાથે. અને રાજા રૂપસેન ઘણો કગર્યો. રાણી સુમતી પણ પગે પડી ગઈ અને વિનંતી કરવા લાગી અને કારમું કલ્પાત કર્યું, પણ સૈનિકો પીગળ્યા નહીં અને તેઓ રાજા રૂપસેનને ઢોર માર મારતા મારતા નગરમાં લાવ્યા. અને રાણી પણ રડતી રડતી વલોપાત કરતી કરતી રાજાની પાછળ પાછળ નગરમાં આવે છે. અને આ રાજા રાણી સમજી ગયા કે દશામાના કોપના કારણે જ સૈનિકો આ ચીભડાને કુંવરનું માથું ગણે છે અને રાજાને ઢોર માર મારી રહ્યા છે. અને નગરના રાજાને જાણ કરવામાં આવી, તેથી રાજા ક્રોધમાં આવી ગયો અને પોતાના કુંવરના હત્યારાનું મોઢું પણ જોતો નથી. અને અવળું ફરી અને રાજાએ હુકમ કર્યો કે આ હત્યારાને કાળકોટડીમાં પૂરી અને સવાર થતાં જ એને ફાંસીના માચડે ચડાવી દો. ત્યારે રાજા રૂપસેનને કાળકોટડીમાં પૂરી દેવામાં આવ્યો અને કારમું કલ્પાત કરતી રાણી સુમતી નગરમાં ભટકવા લાગી. અને એ દિવસે દિવાસાનો દિવસ હતો. આજે બાર બાર માસથી આ રાજા રાણી ઉપર દશા આવી પડી હતી અને આમ રઝળતા દુઃખના ડુંગર તૂટી પડ્યા હતા. અને આજે દિવાસાના દિવસે આ રાજા રૂપસેન કાળકોટડીમાં કેદ થયેલો હતો અને ધર્મનિષ્ઠ રાણી જાણતી હતી કે પોતાના પતિને દશાફળનો દોરો તોડી નાખ્યો હતો, અને દશામાનું અપમાન કર્યું હતું, તેથી જ આ ઉપાધિઓ આવી પડી છે. અને કરુણ આક્રંદ કરતી કરતી આ રાણી ભગવાન શિવના મંદિરે ગઈ અને ભોળાનાથ સામે આજીજી કરવા લાગી કે હે પ્રભુ, દુખિયારીના આ દુઃખને સાંભળો અને ત્રિવિધ ત્રાપ હરતા દશામાને સમજાવી અને અમારા આ પ્રકોપને હવે માફ કરાવો. આમ રુદન કરતી રાણી મંદિરના પગથિયા ઉપર માથા પછાડી અને દશામાની સ્તુતિ કરવા લાગી. હે દશામા, હે દયાળી, હે કૃપાળી, હવે અમારી દશાવાળ, તારો કોપ શાંત કર અને મારા નાથને છોડાવ. હું તન મન ધનથી તારું વ્રત કરીશ. અને આ બાજુ કાળકોટડીમાં પુરાયેલો રાજા રૂપસેન ચિંતા કરે છે કે મારી રાણી ક્યાં હશે અને એનાથી એકલાથી હવે આવા દુઃખ વેઠાશે કે કેમ? અને રાણી તો દશામાના જાપ જપતી જપતી એકલીન થઈ ગઈ. અને એવામાં મધરાત્રિ થઈ અને નગરના રાજાને સ્વપ્નમાં દેવી સ્વરૂપમાં દશામાના દર્શન થયા અને દશામાં કહેવા લાગ્યા કે હે રાજન, હું દશામાં છું અને તે જાણ્યા જોયા વગર એક નિર્દોષને કેદ કર્યો છે અને એ મારો અપરાધી છે, પણ એના સાચા અંતરનો પશ્ચાતાપ થતાં મેં એના અપરાધને હવે માફ કર્યો છે. અને એ અપરાધી રૂપાવટી નગરીનો રાજા રૂપસેન છે અને તારા કુંવરનો એ હત્યારો માની અને તું જેને સવારે ફાંસીના માટડે ચડાવવાનો છે ને એ બધી વાત ખોટી છે. અને સવાર થતાં જ જો તું એને છોડી નહીં મૂકે ને તો તને પાયમાલ કરી નાખીશ અને તારી રાજગાદી ઉજ્જડ બનશે. અને રાજા રૂપસેનની રાણીએ ભાવ ભક્તિથી મારી સ્તુતિ કરી છે અને મને રીઝવી છે, માટે હવે તેનું સર્વેનું કલ્યાણ થવાનું છે અને સવારે તારો કુંવર તારા રાજમહેલે આવી જશે. અને આમ આટલું કહી અને દશામાં અંતર ધ્યાન થઈ ગયા અને રાજાની ઊંઘ ઉઘડી ગઈ અને તે વિચારવા લાગ્યો કે પોતાને જે સપનું આવ્યું છે તે સાચું છે કે ખોટું, અને જો સાચે જ દશામાં હતા કે મારી ભ્રમણા હતી અને સવારે જો મારો કુંવર પાછો આવી જશે તો આ વાત સાચી હશે. અને આમ આવું વિચારી અને રાજા ફરી નિંદ્રાને આધીન થઈ ગયો અને સવારે દશામાની કૃપાથી કુંવર પાછો મળી જાય છે. તેથી નગરનો રાજા ઘણો આનંદમાં આવી ગયો અને એણે તરત જ રાજા રૂપસેનને કાળકોટડીમાંથી છોડી મૂક્યો અને રાજા રાણીને મહેલમાં બોલાવી અને ખૂબ સરભર કરી અને કિંમતી આભૂષણો અને મણિમાણેક અને વસ્ત્રો આપ્યા અને એક રથમાં બેસાડી અને તેમને વિદાય આપી. અને રાજા રાણી દશામાની દયાના ગુણગાન ગાતા ગાતા પોતાની નગરી તરફ પાછા ફર્યા. ત્યારે રસ્તામાં ચંદ્રાવતી બેનનું નગર આવ્યું અને આ વખતે બેને ભાઈ ભાભીને પરાણે આગ્રહ કરીને રોક્યા. બત્રીસ જાતના ભોજન અને તેત્રીસ જાતના શાક પીરસ્યા અને પછી ત્યાંથી આગળ જતા ગરા સદારનું ગામ આવ્યું અને ગરા સદારે રાજા રાણીનું સામૈયું કર્યું અને તેમને જમાડ્યા. અને તેથી રાજા રૂપસેનને ખાતરી થઈ ગઈ કે પહેલા દશામાના કોપના કારણે જ કોઈ મને ઓળખી નહોતા શકતા, પણ હવે દશામાની કૃપા થઈ છે તેથી બધે હવે સ્વાગત થવા લાગ્યું છે.
અને આમ આગળ જતા કુંવરોને ગળી જનાર પેલી વાવ આવી અને જ્યાં વાવમાં ડોકિયું કર્યું ત્યાં તો દશામાં પોતે ઘરડી ડોશીમાનું સ્વરૂપ ધારણ કરી અને બંને કુંવરોને સાથે લઈ અને બહાર આવ્યા. અને વાલા કુંવરો પાછા મળતા રાજા રાણી હર્ષ સાથે તેમના આંસુડા આવી ગયા. અને રાજાએ પૂછ્યું કે માજી, મારા આ કુંવરો તમને ક્યાંથી મળ્યા? ત્યારે દશામાં કહેવા લાગ્યા કે હે રાજા, મને ઓળખી લે, હું જ દશામાં છું અને તારા કુંવરો મેં જ લઈ લીધા હતા, તેથી તને હવે પાછા આપવા માટે આવી છું. અને ત્યારે રાજા બોલ્યો કે હે માં, આવ્યા છો તો હવે પૂર્ણ સ્વરૂપમાં દર્શન આપી અને અમારા જીવનને ધન્ય કરી જજો. અને ત્યારે રાજા રાણીની વિનંતી સાંભળી અને દશામાએ પૂર્ણ શક્તિ સ્વરૂપ ધારણ કરી અને દર્શન આપ્યા. એટલે રાજા રાણી અને બંને કુમારો સહિત દશામાના પગમાં પડી ગયા અને દશામાં આશીર્વાદ આપીને કહેવા લાગ્યા કે હે રાજન, પૂર્ણ ભાવથી મારું વ્રત કરજે અને કરાવજે, તારા રાજમાં સુખ સંપત્તિ અને સમૃદ્ધિનો છોડો ઉડશે અને ખજાને ખોટ નહીં આવે. અને આવા આશીર્વાદ આપી અને દશામાં અંતર ધ્યાન થઈ ગયા. અને રાજા રાણી અને કુમારો દશામાની સ્તુતિ કરતા કરતા આગળ ચાલ્યા. અને આ બાજુ રાજા રૂપસેનનું રાજ જે રાજાએ જીતી લીધું હતું એ રાજાના સ્વપ્નમાં દશામાએ જઈ અને આજ્ઞા કરી કે હે રાજા, આ રાજનો માલિક રૂપસેન હવે મારો ભક્ત છે, માટે રાજ એને સોંપી દેજે, નહીતર તારા ઉપર મારો કોપ ઉતરશે. અને રાજાએ દશામાનો હુકમ આંખ ઉપર ચડાવી લીધો અને રાજા રાણી અને કુમારોને પાદરેથી વાજતે ગાજતે સામૈયું કરાવી અને રાજપાટ પાછું સોંપી દીધું. અને રાણી સુમતીએ અત્યંત ભાવથી દશામાનું વ્રત કર્યું અને દશા કૃપાનો દોરો બાંધ્યો, અન્ન વસ્ત્રના દાન કર્યા અને રાજા રૂપસેને પોતાના ખજાનો ખુલ્લો મૂકી દીધો અને પાંચ વર્ષ પછી વ્રતનું ઉજવણું કર્યું. બ્રાહ્મણોને ભોજન કરાવી અને દક્ષિણા આપી અને દાન ધર્મ કર્યા અને પૂર્ણ ભાવથી વ્રતને પૂરું કર્યું. અને પછી રાજમાં સમૃદ્ધિની છોડો ઉડવા માંડી, રૈયત સુખી થઈ અને ચારે દિશામાં રાજા રૂપસેન અને સુમતીના ગુણગાન ગવાવા લાગ્યા. અને રાજા રૂપસેન અને રાણી સુમતીને જેવા દશામાં ફળ્યા એવા સૌ કોઈને ફળજો. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા નવા નવા ઇતિહાસ તમારા માટે આવતા રહે છે. જય માતાજી.